હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ છે પંદર સાત બે હજાર પચીસ અને વાર છે મંગળવાર. અત્યારની દોસ્તો વાત કરું હું શ્રીફળની તો સત્યાવીસ અઠ્યાવીસ હજાર પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં નંગની શ્રીફળની આવક થઈ છે નારિયેલની. તો આજના આપણે બજાર ભાવ જોવા જવાના છે લાઈવ, બરોબર? હરાજી હમણાં ચાલુ થવાની છે. એની પહેલાં તમને ખાસ રિક્વેસ્ટ છે કે આપણી ચેનલમાં નવા છો, પહેલી વાર છો, તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની ડેલી અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. તો ખાસ સબસ્ક્રાઇબ કરી નાખજો. સામે લાલ કલરનું તમને નીચે બટન દેખાતું હશે, તેને ક્લિક કરી લો અને સબસ્ક્રાઇબ કરી નાખો. ચાલો, આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જઈ રહ્યા છીએ. વિડીયોને એન્ડ સુધી જોજો અને સપોર્ટ બનાવી રાખજો. આવો.
જોઈ લે અલીભાઈ, જોઈ લે છે, પછી આપણે માંગણી અલીભાઈ અમારે કઈ રૂપિયો નાખવાનો ન રહે પછી.
ભાઈ ચૌદસો ના.
પૈસા નાખી દો અલીભાઈ, હાલો.
દોસ્તર ક્યાં ગયો?
હવે હમણાં નહીં આવે. નહીં આવે, આ પોણી નથી થઈ. પોણી નથી થતી.
હાલો ભાઈ, આપો ડિમાન્ડ.
કેટલું જમા?
ચૌદસો.
ચૌદસો ચૌદસો.
અલીભાઈ ડિમાન્ડ બાવીસો, બાવીસો રૂપિયા, બાવીસો એક, બે, પાંચ, દસ, બાર, પંદર, વીસ, બાવીસ, ત્રેવીસો, ત્રેવીસો રૂપિયા, ત્રેવીસો બોલવું ભાઈ કોઈને, ત્રેવીસો એક, ચોવીસો, ચોવીસો રૂપિયા, ચોવીસો ભાઈ કોઈને બોલો, ચોવીસો એક, પચીસ, પચીસ રૂપિયા, ચોવીસો પચીસ બોલવું ભાઈ કોઈને, બત્રીસ, ઓગણપચાસ, બાવન, હે ચુમ્મોતેર, ચોવીસો ને ચુમ્મોતેર બોલવું ભાઈ કોઈને, પંચોતેર,
એ બાવીસો મૂકો ને.
એ ગોવિંદ
નવ્વાણું, ચોવીસો ને નવ્વાણું રૂપિયા, નવ્વાણું બોલો, પચીસો બે, ચોવીસ, પચીસો ને ચોવીસ રૂપિયા, ચોવીસ બોલવું ભાઈ કોઈને, પચીસ, ઓગણપચાસ, પચાસ, પચીસો ને પચાસ બોલવું ભાઈ કોઈને,
નાખો રૂપિયો સાહેબ.
ગોવિંદ
પચીસો પચાસ, પચાસ હે ચુમ્મોતેર, પચીસો ને ચુમ્મોતેર રૂપિયા, ચુમ્મોતેર બોલો, પંચોતેર, એસી, એકાશી, પચાસ, છ્યાસી,
એકાવન ચુમ્મોતેર
નવ્વાણું મૂકો ને સાહેબ.
નવ્વાણું, પચીસો ને
પચીસો નવ્વાણું છે, આજે વાયદો છે કાકા.
પચીસો ને નવ્વાણું બોલવું ભાઈ કોઈને, નવ્વાણું, છવ્વીસો, છવ્વીસો રૂપિયા,
છવ્વીસો
નાખો એક.
એક, એક છવ્વીસો બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, બાર, પંદર, સોળ, અઢાર, વીસ, બાવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, છવ્વીસો ને પચાસ બોલવું ભાઈ કોઈને, છવ્વીસો એકાવન,
બે છવ્વીસો ને પચાસ થયા.
ચુમ્મોતેર કરો,
ચુમ્મોતેર, છવ્વીસ, પંચોતેર, પંચ્યાસી, છ્યાસી, નવ્વાણું, છવ્વીસો ને નવ્વાણું બોલવું ભાઈ કોઈને, સત્યાવીસો, સત્યાવીસો રૂપિયા, એક, એક રૂપિયો, સત્યાવીસો ને એક બોલવો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, બાર, પંદર, વીસ, બાવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાર, સિત્તેર, બોતેર, પંચોતેર, સત્યાવીસો પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, બાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્તેર, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, બાણું રૂપિયા, સત્યાવીસો બાણું, ત્રણ વાર
પંચ્યાસી કરો, નવ્વાણું મૂકો. છવ્વીસો ને છે, આજે નથી થયો કાકા. અઠ્યાવીસો નથી થયા. એક કરો, મારે નહીં, મારે ત્રણ.
સત્યાવીસો ને બાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો સો નંગનો.
સો રૂપિયા સત્તરસો બોલવું ભાઈ કોઈને સત્તરસો સત્તરસો રૂપિયા
અલબા બોલવા માંડ હવે અમીર.
સત્તરસો રૂપિયા એક પચીસ સિત્તેર એકોતેર અઢારસો એક એસી એકાશી નેવું એકાણું નવ્વાણું ઓગણીસો એક બે પચાસ એકાવન પંચોતેર છોતેર એસી એકાશી નવ્વાણું બે હજાર બે હજાર રૂપિયા બે પાંચ છ સાત આઠ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી સિત્તેર રૂપિયા બાવીસો સિત્તેર બોલું બે હજાર સિત્તેર બે હજાર સિત્તેર રૂપિયા એક બે અઢાર અઢી વાર બે હજાર સિત્તેર ત્રણ વાર.
અમીર સત્તરસો ને પચીસ કે. બે હજાર બે હજાર છે ત્યાં. હા.
બે હજાર ને સિત્તેર રૂપિયા ભાવ આવ્યો સો નંગનો મિત્રો.
હાલો ભાઈ વેજાભાઈ નાનજીભાઈ. હાલો ભાઈ આપો ડિમાન્ડ.
બે હજાર સાઠ
બે હજાર ને સાઠ સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એકવીસો પચાસ બાવન નેવું બાણું નવ્વાણું બાવીસો બાવીસો પાંચ પચીસ પચીસ રૂપિયા બાવીસો પચીસ બોલવું ભાઈ કોઈ લે બાવીસો છવ્વીસ
સિત્તેર માં બાવન બાણું પૂરા પાંચ ની નવડી પચીસ નવડી કરો પચાસ નવડી બાવન બાવન
બાવન ત્રેપન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું ત્રેવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું ચોવીસો ચોવીસો રૂપિયા ચોવીસો બોલવું ભાઈ કોઈ લે ચોવીસો એક એક રૂપિયો અગિયાર બાર તેર પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા ચોવીસો ને એકસઠ બોલો ચોવીસો એકસઠ ત્રણ વાર.
સાઠ ચોવીસો અગિયાર બોલે
ચોવીસો ને એકસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો સો નંગનો નારિયેળનો.
ભૂલી ગયો.
બાવીસ બાવીસ રૂપિયા પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા બે હજાર ત્રીસ બોલવું ભાઈ કોઈ લે બે હજાર ત્રીસ બે હજાર એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર નેવું એકવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર નેવું બાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ પાસઠ રૂપિયા બાવીસો ને પાસઠ બોલો બાવીસો પાસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા બાવીસો બોતેર બોલો છોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા બાવીસો છોતેર બોલવું ભાઈ અઠ્યોતેર અઠ્યોતેર એસી બાસી પંચાવન નેવું બાણું પંચાણું નવ્વાણું ત્રેવીસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ ત્રેવીસો બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર બોતેર રૂપિયા ત્રેવીસો બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી રૂપિયા ત્રેવીસો એકાશી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું ચોવીસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બે ચાલીસ રૂપિયા ચોવીસો ને ચાલીસ બોલો ચાલીસ ત્રણ વાર.
બોલે મુકેશ મુકેશભાઈ બે હજાર એક હશે. બોલે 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 અમીર. સારું છે મુકેશભાઈ. બોલે મુકેશ. સારું છે ભાઈ છગનભાઈ. સારું છે મુકેશભાઈ. અહીં મેં મૂક્યો સાહેબ ડગલો.
ચોવીસો ને ચાલીસ રૂપિયા ભાવ ગયો છે મિત્રો સો નંગનો, જોઈ શકો છો.
એકવીસો ને છ આઠ, એકવીસો ને સાત, આઠ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, બાવીસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, નેવું, ત્રેવીસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા ત્રેવીસો ચાલીસ બોલો, ત્રેવીસો ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, અડતાલીસ, પચાસ, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાસી, સિત્તેર, પંચોતેર, એંસી, બાસી, પંચાવન, નેવું, બાણું, પંચાવન, નવ્વાણું, ચોવીસો ચોવીસો રૂપિયા
બોલો છગનભાઈ.
સારું છે રવજીભાઈ,
ચોવીસ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, દસ, બાર, પંદર, વીસ, બાવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા ચોવીસો પાંત્રીસ ભાઈ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ ભાઈ, અડતાલીસ, ઓગણપચાસ, બાવન, ચોપન, ચોપન રૂપિયા ચોવીસો ચોપન બોલો, ચોવીસો પંચાવન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાર, એકસઠ રૂપિયા ચોવીસો ને એકસઠ, બાસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર રૂપિયા ચોવીસો ઓગણસિત્તેર.
સારું છે રવજીભાઈ, સારું છે રવજીભાઈ, સારું છે રવજીભાઈ. હાલો, સારું છે.
ત્રણ વાર શેમાં લેવું ભાઈ?
હાલો નો બદલો મોકલ્યો સાહેબ, ત્રણસો ને પંદર.
ચોવીસો ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો સો નંગનો.
મુકેશભાઈ, બદલામાં આયા.
પંદર, ત્રીસ, પાંત્રીસ, આઠસો બે, ત્રણ, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, પચાસ, સાતસો બાવન, પંચોતેર, સાતસો અઠ્યોતેર, છ્યાસી, સાતસો ને છ્યાસી રૂપિયા, સત્યાસી, સત્યાસી રૂપિયા, નેવું, એકાણું, નવ્વાણું, આઠસો એક, બે, દસ, અગિયાર, આઠસો ને અગિયાર બોલવું ભાઈ કોઈને?
વીસ, પંચોતેર, છ્યાસી, હલો મુકેશભાઈ, નવ્વાણું, એક, દસ, નવડી રમભાઈ લઈ જાઓ.
અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, વીસ, બાવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાર, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, આઠસો પંચ્યાસી બોલો, આઠસો પંચ્યાસી. ત્રણ હરીભાઈ મોહનભાઈ મહુવા.
આઠસો ને પંચ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો બદલાનો સો નંગનો, જોઈ.
હલો મીરભાઈ, મેઘદૂત નો પંદરસો પચાસ.
હાલો મુકાભાઈ, આપો ડિમાન્ડ. પચીસો, પચીસો રૂપિયા હે, સત્યાવીસો ને ત્રેસઠ, બાણું, સત્યાવીસો ને બાણું રૂપિયા, બાણું બોલવું ભાઈ કોઈને?
સત્યાવીસો ત્રેસઠ,
ત્રાણું, તો ત્રાણું રૂપિયા, સત્યાવીસો ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, નવ્વાણું, અઠ્યાવીસો, પાંચ, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પચાસ, બાવન, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, નેવું, પંચાણું, અઠ્યાવીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંચ, ત્રીસ રૂપિયા, અઠ્યાવીસો ત્રીસ, ત્રીસ રૂપિયા, અઠ્યાવીસો ને ત્રીસ બોલવું ભાઈ કોઈને? બત્રીસ, પચાસ, બાવન, સિત્તેર, બોતેર, નેવું, અઠ્યાવીસો ને નેવું બોલો, અઠ્યાવીસ નેવું, બાણું, નવ્વાણું, અઠ્યાવીસો ને નવ્વાણું બોલવું ભાઈ કોઈને? ઓગણત્રીસો પચીસ, ઓગણત્રીસો ને પચીસ બોલવું ભાઈ? છવ્વીસ, પચાસ, ઓગણત્રીસો બાવન, નવ્વાણું, ઓગણત્રીસો નવ્વાણું.
સારું છે મીરભાઈ, હાલો.
ઓગણત્રીસો ને નવ્વાણું બોલવો. ઓગણત્રીસો નવ્વાણું ત્રણ વાર સેલ. એ પારસ
ઓગણત્રીસો ને નવ્વાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો સો નંગના.
રૂપિયા બાવીસો પાંચ બોલો. બાવીસ બાવીસો ને બાવીસ, ત્રેવીસ, પચીસ, બાવીસો પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા બાવીસો ચાલીસ બોલો. એકતાલીસ, એકતાલીસ રૂપિયા ત્રણ વાર.
બાવીસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે મિત્રો સો નંગના, જોઈ શકો છો.
બાવીસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને. બાવીસો પચાસ, બાવીસો એકાવન, ત્રેવીસો, ત્રેવીસો, ત્રેવીસો રૂપિયા ત્રેવીસો બોલો. એક પચાસ, ત્રેવીસો પચાસ, પચાસ રૂપિયા ત્રણ વાર ચાલ.
ત્રેવીસો ને પચાસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
બાવીસો બાવીસો સિત્તેર, સિત્તેર, બાવીસો ને સિત્તેર, એકોતેર, ત્રેવીસો, ત્રેવીસો રૂપિયા ત્રેવીસો બોલો. એક ત્રેવીસ, ચોવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પચાસ, પંચાવન, સાઠ સાઠ રૂપિયા ત્રેવીસો સાઠ બોલવું ભાઈ કોઈ લ્યા. ત્રેવીસો એકસઠ, બાસઠ, પાસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, પંચો એસી, પંચાવન, નેવું, બાણું, પચાસ, નવ્વાણું, ચોવીસો બે પાંચ દસ બાર પંદર, પંદર રૂપિયા ચોવીસો પંદર ભાઈ કોઈ લ્યા.
મુકાભાઈ સારું છે.
ચોવીસ પંદર સોળ, સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ, ચાલીસ રૂપિયા ચોવીસો ચાલીસ બોલો. ચોવીસો ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, પંચાવન, ચોવીસો ને પંચાવન ત્રણ વાર અમીર અલી પૂછીતા હુસેન.
ચોવીસ પંચાવન, ચોવીસો ને પંચાવન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો સો નંગનો.
હલો ભાઈ બસો ના અગિયારસો, અગિયારસો રૂપિયા
અગિયારસો.
એ મુકાભાઈ હાલો.
અગિયારસો બોલો. એક અગિયારસો ને એક ભાઈ કોઈને.
એકાવન.
એકાવન, અગિયારસો ને એકાવન બોલવું ભાઈ. બાવન, બાવન રૂપિયા અગિયારસો બાવન બોલો.
લેવું ભાઈ.
ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સાઠ, એકસઠ, બાર, સિત્તેર, પંચોતેર, એંસી, બાસી, પંચાવન, નેવું, બાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બાવીસો બે પાંચ દસ બારસો, બારસો બે પાંચ દસ બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું તેરસો, તેરસો રૂપિયા તેરસો બોલો. તેરસો એક, એક બે ત્રણ ચાર પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી તેરસો એંસી આપડા તેરસો ને એંસી એકાશી એકાશી તેર એકાશી બાસી છ્યાસી ચોરા પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા.
ક્યાંય જામા તારા તારા ભાઈ, કાંઈ વાંધો નહીં ભાઈ.
તેર છ્યાસી, તેરસો ને છ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો સો નંગનો.
કેટલી છે ભાઈ?
એકો પચીસ હાલો ભાઈ.
ભાઈ બાબુભાઈ જાદવભાઈ સાઈના. હાલો આની આપો ડિમાન્ડ.
હલો ભાઈ, ઉકલ છે એકો પચીસ હાલો મુકાભાઈ.
પાંચ કાઢું.
હાલો આપો ડિમાન્ડ.
પંદરસો મૂકો સાહેબ બધા અભ્યાસ.
પંદરસો પંદરસો રૂપિયા પંદરસો બોલવું ભાઈ કોઈને? હે એક બે પાંચ સોળસો એક સત્તરસો એક અઢારસો એક અઢારસો ને એક બોલવું ભાઈ કોઈને?
અઢારસો. હાલે ભાઈ
બે ત્રણ ચાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર નેવું પંચાણું ઓગણીસો ઓગણીસો રૂપિયા નવ દસ બાર પંદર વીસ પચીસ ત્રીસ પચાસ ભાવ એકાવન એકાવન રૂપિયા ઓગણીસો એક બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું બે હજાર બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ બે હજાર પાંત્રીસ.
નવ નવ કરો. પછા પછા
બે હજાર ને પાંત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
સત્તરસો સત્તરસો અઢારસો એંશી એકાશી અઢારસો બાસી પંચ્યાસી નેવું બાણું ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ રૂપિયા ઓગણીસો સાઠ એકસઠ એકસઠ પાસઠ સિત્તેર પંચોતેર નેવું પંચાણું બે હજાર બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ રૂપિયા બે હજાર ત્રીસ બોલો
એંશી બાસઠ
સારું છે મુકાભાઈ,
બે હજાર એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બે હજાર એકસઠ બોલો બાસઠ
સારું છે.
સિત્તેર સિત્તેર નવડી એંશી લેવું તો છે જ ગમે થાય.
સિત્તેર બોતેર એંશી બાસી નેવું બાણું નવ્વાણું કેટલાને છે?
નવ્વાણું
ઓગણીસો નવ્વાણું બે હજાર નવ્વાણું
એ બે હજાર નવ્વાણું.
બે હજાર નવ્વાણું.
ત્રણ વાર
હલો ભાઈ,
બે હજાર ને નવ્વાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો સો નંગનો.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર નેવું છવ્વીસો પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર નેવું પંચાણું સત્યાવીસો ત્રેસઠ સત્યાવીસો ને ત્રેસઠ ભાઈ કોઈને બોલવો?
સત્યાવીસો ત્રેસઠ ની નવડી મૂકી દો.
સારું છે. હેલો ભાઈ,
સત્યાવીસો ત્રેસઠ ભાઈ કોઈ? સત્યાવીસો ત્રેસઠ રૂપિયા એ ચોસઠ સત્યાવીસો ને ચોસઠ રૂપિયા ત્રણ વાર જોશી બ્રધર.
હલો ભાઈ,
સત્યાવીસો ને ચોસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો સો નંગનો.
સત્યાવીસો ને ત્રેસઠ રૂપિયા ત્રેસઠ બોલવું ભાઈ કોઈને?
બારસો દસ છે, બારસો દસ.
સત્યાવીસો ને ત્રેસઠ ભાઈ કોઈને બોલવું?
નંબરો
ઉભા રહેજો ભાઈ. હાલો ભાઈ નરેન્દ્ર,
સત્યાવીસો ને ત્રેસઠ ચોસઠ દસ અગિયાર પચીસ છવ્વીસ પચાસ બાવન અઠ્યાવીસો ને બાવન બોલવું ભાઈ કોઈને?
અઠ્યાવીસો દસ. ચાલો અઠ્યાવીસ પચીસ અઠ્યાવીસ પચાસ જાઓ તું ભાઈ.
બાવન રૂપિયા ત્રણ અમીર અલી પૂજા ઉદ્યાન.
બાવન.
આનું શું કરવાનું
અઠ્યાવીસો ને બાવન રૂપિયા ભાવ ગયો છે મિત્રો સો નંગનો.
છે? અઠ્યાવીસો બોલો. અઠ્યાવીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર પંદર સોળ અઢાર અઢાર રૂપિયા અઠ્યાવીસો અઢાર બોલો અઠ્યાવીસો અઢાર ત્રણ વાર શેમાં લેવું? રવજીભાઈ ભગવાનભાઈ ના
અઠ્યાવીસો ને અઢાર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો સો નંગના. જોઈ શકો છો ક્વોલિટી.
સાત ભાઈ કોઈને બોલવો? બે હજાર ને સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બે હજાર બત્રીસ બોલો બે હજાર બત્રીસ ત્રણ વાર અમૃત ઓનિયન.
આઠ કરો.
હાલો હવે કોઈ આમાં?
બે હજાર ને બત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો સો નંગના.
બારસો.
હમ તો પાંચ તો કાપવું પડે ને આમ જો.
નહીં નહીં, એકે નંગ નહીં, પાંચ નંગ નહીં.
પાંચ કાપી નાખો.
હું કામ કાપો? કઈ દેખાડ તો કરો મને. એ કાણા વાળું દેખાડ, નંગ તો કાણા વાળું દેખાડ, દેખાડ કાણા વાળું.
કેમ ભાઈ મુકેશ નથી ને?
હા, એ કાણા કાણું છે બસ. તો પછી મૂકો ને માંગણી ભાઈ.
હાલો ભાઈ આપો ડિમાન્ડ.
મુકભાઈ,
ઓગણીસો મૂકો.
હે ઓગણીસો ઓગણીસો રૂપિયા ઓગણીસો બોલવું ભાઈ કોઈને?
ઓગણીસો.
ઓગણીસો ભાઈ તમારે?
ગોવિંદભાઈ બોલવા માંડો.
એક કરો બીજું.
એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું બે હજાર બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બે હજાર બાવન
કાણું છે એ કાણું છે.
કાલું ઉખડી ગયેલું છે.
પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું એકવીસો એકવીસો રૂપિયા એકવીસો બોલો એકવીસો એક
બસ. એક.
બે.
બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકવીસો ચાલીસ બોલવું ભાઈ કોઈને ચાલીસ ત્રણ વાર શેમાં લેવું?
શ્રીનગર.
શ્રીનગર. હાલો ભાઈ.
એકવીસો ને ચાલીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો સો નંગના.